દિયોદરમાં સવા બે કરોડના ખર્ચે તૈયાર થયેલ ઠાકોર સમાજ કન્યા શૈક્ષણિક સંકુલનું ભવ્ય લોકાર્પણ. દિયોદર તાલુકાના ઠાકોર સમાજની દીકરીઓ માટે મહત્વનો દિવસ રવિવાર આવ્યો, જ્યારે સંત શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ દ્વારા સંચાલિત સવા બે કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા ઠાકોર સમાજ કન્યા છાત્રાલય તથા શૈક્ષણિક સંકુલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓગણસડીના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ, દેવદરબાર જાગીર મઠ તથા સંત શ્રી સદારામ બાપુના ગાદીપતિ શ્રી પરમ પૂજ્ય દાસ બાપુના વરદહસ્તે આ શૈક્ષણિક સંકુલનું લોકાર્પણ થયું. કાર્યક્રમની શરૂઆત હવન તથા ભવ્ય શોભાયાત્રા સાથે થઈ હતી. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જ્યારે છાત્રાલયની બાળિકાઓએ મધુર સ્વાગત ગીત રજૂ કરી વિશેષ મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમને સંબોધતા દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે જણાવ્યું કે ઠાકોર સમાજ તથા અન્ય સમાજના સહકારથી શિક્ષણનો પાયો મજબૂત બનશે. સદારામ બાપુના મંદિરની વર્ષગાંઠના પાવન પ્રસંગે આ કન્યા છાત્રાલયની શરૂઆત થઈ છે. બાપુની ભાવના હતી કે સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, કુરિવાજો તથા વ્યસનોથી મુક્ત થાય અને બધા સમાજ સાથે ભાઈચારો જાળવે. આજે તે ભાવના સાકાર થઈ છે. શિક્ષણથી ઠાકોર સમાજ વધુ શક્તિશાળી બનશે. ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ પણ કાર્યક્રમને સંબોધન કર્યું અને ઠાકોર સમાજ કન્યા છાત્રાલય માટે રૂપિયા પાંચ લાખનું દાન આપવાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું, કોઈપણ સમાજની પ્રગતિનું પ્રથમ પગથિયું શિક્ષણ છે. સમાજમાં શિક્ષણ હશે તો જ પ્રગતિ થશે. દીકરીઓ માટે આવું ભવ્ય સંકુલ ઊભું કરનારાઓને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. આ તમારા સમાજ માટે ખૂબ મોટું ભાગ્ય છે. આ પ્રસંગે દિયોદર તાલુકા સહિત આસપાસના વિસ્તારમાંથી ઠાકોર સમાજના હજારો આગેવાનો, મહિલાઓ તથા યુવાનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ઐતિહાસિક બનાવ્યો હતો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.